હેલો એવરીવન, કેમ છો બધા? તો આજે આપણે બનાવશું ગુજરાતના ફેમસ અડદિયા પાક, જે બનાવવા બિલકુલ ઇઝી છે. તમે એક વખત આ વીડિયો અંત સુધી જરૂરથી જરૂર જોજો. પરફેક્ટ માપ સાથે બનાવવાથી અડદિયા એકદમ મસ્ત બને છે અને જેને ના આવડતા હોય એને પણ આવડી જાય છે. તો એના માટે આપણે સૌથી પહેલાં એક વાટકો જેટલો મેં બસો પચાસ ગ્રામ સમથિંગ અડદનો કરકરો લોટ લઈ લીધો છે. એને સારી રીતે ચાળી લઈશું અને પછી આપણે એમાં ધ્રાબો દઈ દઈશું. એના માટે દૂધને થોડું ગરમ કરી લઈશું અને એક ચમચી જેટલું ઘી નાખી અને સારી રીતે મેલ્ટ કરી લઈશું. સારી રીતે આપણે એને મેલ્ટ કરી લઈશું. પછી જે આપણો અડદનો લોટ છે કરકરો, એમાં આપણે જે આપણો આ ધ્રાબો દીધેલો છે એને આપણે ધ્રાબો દઈ દઈશું. આ દૂધને અને ઘીને સારી રીતે મેલ્ટ થઈ ગયું છે. હવે જે આપણો અડદનો કરકરો લોટ છે એમાં થોડું થોડું નાખી અને આપણે મિક્સ કરતા જઈશું. આવી રીતે કરવાથી અડદિયા બહુ જ સરસ બને છે. તમે એક વખત જરૂરથી જરૂર ટ્રાય કરજો. આ રેસીપી તો અવશ્ય ઠંડીની સિઝનમાં બનાવવી જ પડે. શિયાળાની શરૂઆત થાય અને અડદિયા તો હરેક ગુજરાતીના ઘરમાં હોવા જ જોઈએ અને બનાવવા બિલકુલ ઇઝી છે. બહાર કરતાં ઘરના બહુ જ સરસ બને છે. આવી રીતે સારી રીતે બધામાં મિક્સ થઈ જાય એવી રીતે આવી રીતે મિક્સ કરતું જવાનું છે અને આપણે જે છે એને નાખતું જવાનું છે અને સારી રીતે બંને હથેળીની મદદથી આવી રીતે રબ કરતું જવાનું છે. તમે જોઈ શકો છો કે આવી રીતે મિક્સ કરી લેવાનું છે તાકી બધા લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય આપણો. પછી આપણે આવી રીતે દબાવી અને એને ત્રીસ મિનિટ સુધી રાખી દેવાનું. પછી આપણે છાણીની મદદથી એને ચારી લઈશું તો આને કોઈ પણ લમ્સ ન રહે એટલા માટે થઈને સારી રીતે આપણે ચાળી લેવાનું છે. અહીંયા માપનું પરફેક્શન ખાસ રાખવાનું છે એટલે આપણા અડદિયા બહુ જ સરસ બને. તો અહીંયા મેં પોણી વાટકી જેટલું ઘી લીધું છે, એને સારી રીતે ગરમ કરી લઈશું. જે વાટકાનું મેજરમેન્ટ લીધું હતું એ જ વાટકાથી હું બધાનું મેજરમેન્ટ લઉં છું. ઘી ગરમ થઈ જાય પછી આપણે એમાં ગુંદને નાખી અને તળી લઈશું. આ વાટકો ભરીને મેં લોટ લીધો તો એ જ વાટકો ભરીને મેં ખાંડ લીધી છે અને એ જ વાટકો ભરી થોડું અધૂરું મેં ઘી લીધું છે, તો એકદમ આપણા અડદિયા પરફેક્ટ થશે. થોડો ગુંદ લઈ અને આપણે એને સારી રીતે તળી લઈશું.
અહીંયા આપણો ગુંદ તરાઈ ગયો છે. હવે આપણે એમાં લોટ નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર જ આપણે એને ધીમે ધીમે શેકવાનું છે. શેકવામાં દસથી બાર મિનિટ જેવું સમથિંગ થશે. મીડિયમ ગેસ જ રાખવાનો છે, ફાસ્ટ રાખવાનો નથી અને આરામથી ધીમે ધીમે શેકવાનું છે. ધીમા ગેસે શેકવાથી બહુ જ સરસ શેકાઈ જાય છે. અહીંયા આપણે થોડું હજી ઘી નાખી દઈશું, જેનાથી જલ્દી શેકાઈ જાય આપણો લોટ છે તે. થોડું નાખવાથી બહુ જ સરસ જલ્દી શેકાઈ જાય છે. જરૂર નથી પણ તોય મેં અહીંયા થોડું નાખ્યું છે. આ શેકવામાં થોડી મહેનત છે, બાકી અડદિયા બનાવવા બિલકુલ ઇઝી છે અને વાર પણ નથી લાગતી અને જલ્દીથી બની જાય છે. તમે જોઈ શકો છો, હવે ધીમે ધીમે આપણો લોટ શેકાઈ રહ્યો છે. જ્યાં સુધી આપણો જે લોટ છે એ એકદમ મસ્ત બ્રાઉન થઈ જાય અને ઘી છૂટું પડે એટલે સમજવાનું કે આપણો લોટ શેકાઈ ગયો છે. એકદમ કલર ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો કે કલર એકદમ ચેન્જ થઈ રહ્યો છે. તમે જુઓ છો કે આપણો લોટ શેકાઈ ગયો છે. અને કુકિંગનો બહુ જ શોખ છે. મને રસોઈ બનાવવી બહુ જ ગમે. એમાં નવું નવું ટ્રાય કરવાનો મને બહુ જ શોખ, એટલે હું આવું બધું કર્યા જ કરું. આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે લઈ લઈશું. એક મિનિટ જેટલી આપણી ગરમ હવા છે એ નીકાળી લઈશું લોટમાંથી અને પછી જે આપણા બધા મસાલા છે આમાં આપણે એડ કરી દઈશું. અહીંયા મેં ગુંદ જે તળેલો હતો એ લઈ લીધો છે, એને નાખી દઈશું. અહીંયા મેં સૂંઠ પાવડર લીધો છે, એને નાખી દઈશું. અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે, કાજુ અને બદામ. અહીંયા મેં દોઢ ચમચી જેટલો અડદિયાનો મસાલો લઈ લીધો છે, એને નાખી દઈશું. જો તમને ઓછો ગમતો હોય તો ઓછો નાખી શકો અને વધુ ગમતો હોય તો વધુ નાખી શકો. એને નાખી અને સારી રીતે આપણે બધાને મિક્સ કરી લઈશું. થોડી વાર મિક્સ કરતું રહેવાનું છે એટલે મસ્ત એકદમ મિક્સ આપણું થઈ જાય.
તમે જોઈ શકો છો કે કેવું બધું મસ્ત લાગે છે મિક્સ થઈને. અને હું જ્યારે પણ અડદિયા બનાવું કે કાંઈ બી આવી વસ્તુ બનાવું તો ત્યારે મને મારા પપ્પાની જરૂરથી જરૂર યાદ આવે, કારણ કે મારા પપ્પાને બહુ જ ભાવે. તો મેં અહીંયા એક કટોરી જેટલું જે વાટકો માપનો હતો એની જેટલી ખાંડ લીધી છે અને એમાં અડધી કટોરી જેટલું મેં એનું પાણી નાખ્યું છે. અને આપણે હવે આની ચાસણી બનાવી લઈશું. પહેલાં ધીમા ગેસ ઉપર એને આપણે મેલ્ટ કરી લઈશું. સારી રીતે સુગર મેલ્ટ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમને હાઈ કરશું. તમે જોઈ શકો છો એકદમ મસ્ત મેલ્ટ થઈ ગઈ છે અને આપણે એક તારની ચાસણી અહીંયા બનાવવાની છે. અહીંયા વચ્ચે વચ્ચે આવી રીતે ચેક કરતું જવાનું કે આપણી ચાસણી બની ગઈ છે કે નહીં. મેં અહીંયા ડાયરેક્ટ લીધું છે, થોડી ઠંડી છે એટલે ગરમ નથી લાગ્યું, પણ તમે લોકો આવી રીતે નહીં કરતા. તમે જોઈ શકો છો કે એક તારની ચાસણી બનવાની તૈયારીમાં છે, થોડીક જ વાર છે, બહુ જાજી નહીં. અહીંયા આપણે બીજી વાર પણ ચેક કરી લીધું છે. તમે જોઈ શકો છો કે આપણી એકતાની ચાસણી બની ગઈ છે. હવે જે આપણો સુગર સિરપ છે અને જે આપણો અડદિયાનો મસાલો છે એમાં આપણે એક બે મિનિટ મીટે રાખી અને પછી આપણી જે ચાસણીમાં લોટ છે એમાં નાખી દઈશું. અને જો તમારી ચાસણી કદાચ ઢીલી રહી ગઈ હોય તો આ મિક્સરને ત્યાં સુધી હલાવતું રહેવાનું છે જ્યાં સુધી એકદમ ગાળું ન થાય. તો ગાળું થઈ જશે તો થોડી પણ કાચી હશે તો બી મિક્સ થઈ જશે. આવી રીતે એને કન્ટિન્યુઅસલી ચલાવતું જવાનું છે જ્યાં સુધી એકદમ ઠીક ન થઈ જાય. ઠંડી છે એટલે જલ્દીથી જલ્દી મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણું મિક્સર જે એકદમ મસ્ત પરફેક્ટ ઠંડુ થઈ ગયું છે અને જે અડદિયા વાળી શકી ક્વોન્ટિટીમાં, મતલબ એ ટાઈપમાં આવી ગયું છે. હવે આપણે એને થાળીમાં ટ્રાન્સફર કરી લઈશું તાકી જલ્દીથી ઠંડુ થઈ જાય અને આપણા અડદિયા જલ્દીથી વરી શકે. તમે જોઈ શકો છો કે આવી રીતે અડદિયાનો શેપ આપવાનો, તમને કોઈ બી શેપ ગમે એ આપી શકો છો. મને આ શેપ ગમે એટલે મેં આ આપ્યો છે. આવી રીતે બધા અડદિયા બનાવતા જઈશું. આપણા અડદિયા બનીને રેડી છે. વીડિયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર.